ગુડ મોર્નિંગ મિત્રો, ચાલો નાસ્તો કરવા. આજે નાસ્તામાં છે દહીં ને રોટલી. તો આજે નાસ્તામાં દહીં ને રોટલી છે, તો ચાલો જમવા, જમવા નહીં, નાસ્તો કરવા સવાર સવારમાં. ગુડ મોર્નિંગ, હાલો નાસ્તો કરી લઈએ મિત્રો, આવી જાઓ. મિતુભાઈ, ગુડ મોર્નિંગ થઈ ગયું તારું? ગુડ મોર્નિંગ મિતુ. તો અમારા મિતુભાઈનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે
હાય કરો બધું.
અને મારું પણ ગુડ મોર્નિંગ થઈ ગયું છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે સવાર સવારમાં. અને મિતુભાઈ અહીંયા કાકા બેઠા છે બારી પર. બધા લોકોનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે સવાર સવારમાં. તમારું પણ ગુડ મોર્નિંગ થઈ ગયું?
હા, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. અહીંયા ટીવી ચાલુ થઈ ગઈ છે અત્યારના પોરમાં. તો ટીવીમાં આખો દિવસ બ્લોગ જ જોવાના રહેશે અમારે, કેમ કે આ અમારે છે ને બધાના બ્લોગ જ જોવે છે ટીવીમાં.
મજા આવે.
તો હા, ખાલી બ્લોગ જ જોવાના ટીવીમાં, મોબાઈલમાં નહીં જોવાના, પણ ટીવીમાં જોવાના હોય. તો અમે લોકો બ્લોગ છે ને ટીવીમાં જ જોવે.
આપણે હાડી ને પહેરાતી પહેલેથી આપણે આપણે
રૂમાલ રૂમાલ
મિતુએ લસણ લસણ આખા ઘરમાં કર્યું છે,
જોયું છે, પણ તે તો બધા તોડી
કટકા છૂટા
બધું ઢોળી નાખ્યું.
નાખ્યા. હવે
તમારા મર્દની અંદર મારે આપણી હાડી ઓઢીને નીચે
મિતુભાઈ
કેવી રીતે લઈ લઉં?
રહેવાતું.
તું પાછા તોડી નાખે છે ઘડી
એટલે અમારે તાર
બધું
ઘડી.
જૂનાના ઘરવાળા
ઢોળી નાખ્યું છે મિતુ.
પગ ના દેવાય, સાઈડમાં વયો જા.
એને પ્રસંગ હોય તો અમે આપણી હાડી
બસ, આમ જમા કરો હાથેથી બધા.
લસણ લસણ ઢોળી નાખ્યું બધું,
એટલે ઘેર આવીને પાછા છૂટા કટકા ઓઢી.
લસણ લસણ.
એક સવાલ એવો પણ હતો કે મામા ઘરે લગ્ન કેમ થાય એમ.
ના, અહીંયા જો અરવિંદભાઈનો બ્લોગ ચાલુ છે.
ઘણી જગ્યાએ નહીં થતા હોય, પણ કઈ આપણને બહાર કહે.
હા,
આપણે છે જો મામાને ઘરે પહેલેથી આપણે એવું હાલ્યું જ આવે કે મામા ઘરે આપણે આપણને ઘરે છે ને પહેલેથી આપણે હાલ્યું આવે ને અમુક જગ્યાએ મામા કોઈના ન વરતા હોય પણ આપણે વરે.
અમારા અરવિંદભાઈનો બ્લોગ ને આ બહુ જોઈએ છે, એટલે આ એક જ વધારે જોઈએ છે રૂપાનો બ્લોગ. રૂપા અરવિંદ બ્લોગ છે ને એ કન્ટિન્યુ ચાલુ જ હોય. જો અમારા મિતાનભાઈ બધું વેર વિખેર કરી નાખ્યું છે
તો શું?
વધારે આ ડિસ્ટ્રિક્ટની અંદર છે ને ઘણી જગ્યાએ
અને પાછો ગયો છે સોફા ઉપર સુઈ ગયો છે ઉપર જઈને. જો અહીંયા.
બહુ બધી કોમેન્ટ હતી કે તમારા મેરેજનો આલ્બમ બતાવો, લગ્નની કેસેટ બતાવો.
જય માતાજી મિત્રો, હાલો તો અમે જઈએ છીએ ક્યાં? ભાજી માર્કેટ જઈએ છીએ ભાજી લેવા માટે. અમે બે જણા જાય છે, હું ને મારા ઘરવાળા. તો હવે ત્યાં જઈને મળીએ. અત્યારે જાય છે ભાજી માર્કેટ, અત્યારે ઘરમાં છે. જય માતાજી. માતાજીને પગે લાગીને નીકળી જાય એટલે પછી હવે પછી આવીએ એક કલાક પછી ભાજી માર્કેટથી. ચાલો મળીએ પછી. અને આજે શું જમવાનું બનાવવાનું છે પછી બતાવું તમને. અમે લિફ્ટમાં છે અત્યારે, અમારી લિફ્ટ છે. અમે લિફ્ટમાંથી નીકળીએ બહાર. આવે દરવાજો ખોલી નાખ્યો લિફ્ટનો, આવી ગયા બહાર. ચાલો, અહીંથી રિક્ષા કરીને જવું પડે આનંદનગર માર્કેટમાં. તો પછી જાય છે, હવે નીકળી ગયા. ઉપર છે લે લો. હા હા, બ્રિજ છે લે લો ઉપર છે. હા, ઇધર ટ્રાફિક હે ફૂલ.
ટ્રાફિક છે તો.
તો અહીંયા ટ્રાફિક છે ફૂલ.
તો હવે જાય છે રિક્ષામાં. આપણે બે જણા જાય છે. રિક્ષા પકડી છે અહીંથી સીધે સીધા. ચલો, ભાજી માર્કેટ જઈને મળીએ આગળ. એટીએમમાં આવ્યા અમે ને મિતાંશ, પછી પૈસા કાઢ્યા. હા, મિતાંશભાઈએ પૈસા કાઢ્યા, અમે લોકોએ ત્રણેય પૈસા કાઢ્યા અને પછી જઈએ છીએ હવે. હાલો હાલો, પૈસા કાઢી લીધા. ચલો મિતુ, કોણ આવ્યું? મિતાંશભાઈ, બુવા ક્યાં છે? બુવા
આવ્યા કોના બુવા આવ્યા? વાવ, પાસ પાસ કરે છે ને કાકા?
આજો. દીપેશ કાકા શું કરે? ઝૂલા
પાસ કરે છે. પાસ કરો, પાસ.
એ ધીમે ધીમે પડી જતો.
પાસ કરો. તો કોના બુવા આવ્યા? કોના બુવા આવ્યા?
તો અત્યારે અમે લોકો ગાર્ડનમાં આવી ગયા છે. મિતાંશભાઈ ને દિવ્યા પણ આવી છે અત્યારે ડોંબીવલીથી, હમણાં જ આવી જસ્ટ. તો દીપેશભાઈ લેવા ગયા હતા એને દહીસર સ્ટેશન, તો લઈને આવી ગયા છે. મિતાંશભાઈને અમે ગાર્ડનમાં હતા.
એ રૂપ વાકડો થઈ ગયો છું.
તો અહીંયા અમે લોકો રમીએ છીએ ગાર્ડનમાં અત્યારે.
કરો કે કરો પાસ.
અને આજે છે ગુડી પાડવા. તો ગુડી પાડવાના દિવસે દિવ્યાબેન અહીંયા આવ્યા છે, કેમ કે મિતાંશભાઈનો બર્થડે છે બાર તારીખે, એટલા માટે બે ત્રણ દિવસ રોકાવા આવ્યા છે એના સસરાના ઘરેથી પાર્ટી.
મજા આવી. જગ્યા પાર્ટી પાર્ટી.
હા, પણ નવરાત્રિ ચાલુ છે એટલે કાંઈ પાર્ટી પાર્ટી અમારે કંઈ એટલું બધી થશે નહીં.
બુઆ
તો કેમ છો મિત્રો, મજામાં? બધા છો મજામાં ને? તો મજામાં જ રહેવાનું, આવી રીતે જ આપણો બ્લોગ જોતો રહેવાનું, મોજ કરવાની. અને અમે અહીંયા આવ્યા છે અત્યારે ગાર્ડનમાં, અમારા બિલ્ડિંગની નીચે. અમારી બિલ્ડિંગ અહીંયા છે આવી રીતે, અને અમે લોકો આવીને ટાઈમપાસ અહીંયા નીચે કરીએ છીએ.
સીધા કરી નાખજો.
અહીંયા મિતાંશ અને બુવા બંને ટાઈમપાસ કરે છે અને હું પણ એના સાથે આવ્યો તો મિતાંશને લઈને હું જ આવેલો. આ લોકો દિવ્યાને એ લોકો હમણાં આવ્યા છે, ગયા હતા દહીસરથી આવ્યા છે એ લોકો. હવે અહીંયા મિતાંશભાઈ રમે છે.
કોણ આવ્યું?
જો બાબુ છે.
બાપુ. હાય, આજો કેવું ઝૂલા ખાવ છું? તમને ખાવા છે? તમને ખાવા છે ઝૂલા? ના, એને ન જ ઝૂલા ખાવા. એ ત્યાં ઝૂલા
મિતાંશભાઈ એકલા બેસીને ઝૂલા ખાય છે ઓલામાં. હવે તો એકલો બેસી જાય છે, કેમ કે સેમ છે.
કરવું છે. સેમ સેમ વ્હાઈટ વ્હાઈટ પહેર્યું ને મિત્ર?
અહીંયા બુવા એને રમાડે છે.
વ્હાઈટ વ્હાઈટ પહેર્યું. મેં તો મારી એક્સરસાઇઝ થઈ.
તો હમણાં જ આવ્યા છે દિવ્યાબેન અને અમારા મિતાંશભાઈ રમે છે. એમ નહીં કરે, સાઈડમાં થઈ જાય છે એમ કરતા કરતા. फिर अचानक में भयानक हो जाएगा, <laughs> नीचे गिरेगा तो।
તો દિવ્યાબેન એને આમાં આમાં હલાવે છે, તો આ ભાઈ એક સાઈડમાં થઈ જશે, તો પછી અચાનકમાં ભયાનક થઈ જાય, એટલા માટે એમ નહીં કરવાનું, મસ્તી કરવાની નહીં. તો હવે આપણે ઘરે જવાની તૈયારી કરીએ છીએ. દીપેશભાઈ અહીંયા હિંડોળા ઉપર બેઠા છે. અહીંયા સામે હિંડોળો પણ છે અમારે, મસ્ત મોટો હિંડોળો છે. તો અહીંયા પણ રાતના સાંજના બધા મોટા લોકો આવીને ટાઈમપાસ કરે છે. અહીંયા મસ્તીનું ગાર્ડન છે, અહીંયા બધા બેસવા માટે બહુ ફર્સ્ટ ક્લાસ જગ્યા છે. ઘણી બધી જીમ પણ છે આગળ, અને અહીંયા ઝૂલા પણ છે નાના છોકરાને રમવા માટે. આવી જ રીતે મોજ કરીએ છીએ. ચાલો મળીએ આગળ પછી ઘરે જઈને મિતાંશભાઈની સાથે. ચાલો બાય બાય. ઓ મિતાંશભાઈ સાયકલમાં બેઠા છે. અહીંયા તો જુઓ, એ મિતુ અહીંયા જુઓ. Wow, very good, good boy. કોણ?
લાગી જશે તમને તો.
ઓ મને ના લાગે, હું તો આમ આગો ઊભો છું. જો હું કેટલો આગો ઊભો છું. અમારા મિતાંશભાઈ સાયકલ ઉપર ફરી રહ્યા છે અત્યારે, અને અમે લોકો માર્કેટથી આવી ગયા છે. મિતાંશભાઈ આવે છે સાયકલ.
આમાં એનો પગ પહોંચે.
હા, કઈ બાજુ જાઓ છો મિતાંશભાઈ?
રાઉન્ડ મારું
કઈ બાજુ જાઓ છો?
રાઉન્ડ મારું.
આપણા બિલ્ડિંગને નીચે ઉતર્યા છો તમે?
યસ.
ઓ મિતાંશભાઈ નીચે રાઉન્ડ મારી રહ્યા છે. ઓકે ચલો હું જાઉં તો પછી.
બંને રમો. તું અહીંયાથી કિક મારી, ત્યાંથી કિક મારે.
એ મિત્તુ કોના સાથે રમે છે તું?
ભાઈ સાથે.
ઓ my God, કોના સાથે રમે છે?
દાદા આવ્યા.
હા મિત્તુ, મિતાંશ બાબુ, જો બાબુ શું કરે છે?
બાબુ
बाबू को दे निधि, निधि बाबू को दे, बाबू बाबू को दे, बाबू
જો આપે છે તને, જો લે.
કિક કર, કિક, કિક માર
બંને મળીને રમવાનું.
Very good, very
મિતાંશ, તું કિક માર તો.
હા, તો માંગે છે તો રમવાનું દેવાનું
Nitish रहने दे,
અરે
હોય.
बाबू
એમ નહીં કરવાનું.
बाबू उनका बॉल है ना।
સાંભળ સાંભળ,
हाँ बस बस, कैच कैच खेलो, कैच कैच।
કિક કર, કિક કર, કિક. મિતાંશ તું ઘરમાં કેવી? હા, એ વેરી ગુડ.
मारो उधर।
મારવાનું. બંને રમો.
કિક માર, કિક માર. હા, very good, very good boy, good boy.
Cheating છે એને તને સાયકલ આપી ને રમવા, એટલે ભાઈને રમવા દે થોડી વાર.
કરો કરો કરો, કિક માર, કિક માર.
હા, તું સાયકલમાં બે.
હા, એને તો એ જ દેખાય છે. ચાલો તો પછી સાયકલમાં બેસી જાઓ,
નથી
બેસી જાઓ. જો
લુચ્ચા.
ચલો મિતાંશભાઈ, આવો છો ઘરે હમણાં કે વાર છે ને હજી? તમે રમો, હું જાઉં છું ઘરે. અહીંયા ગાર્ડનમાં નથી રમતો ને? હે, ચલો ઓકે, વાંધો નહીં. ના ના, જોઉં છું પછી. હા.